ભાઈ ખાતર નાખે છે જીરામાં. હવે આપણે એમની પાસે જઈ અને પૂછી, તમે કયું ખાતર નાખો આમાં?
માઇકો રાજા ના.
એ ઘનશ્યામભાઈ, તમે કયું ખાતર નાખો આમાં?
માઇકો રાજા.
માઇકો રાજા. એટલે માઇકો રાજાને બીજું હારે કોઈ?
અરે અરે, માઇક્રો
માઇક્રોન્યુટન. હા હા હા, માઇકો રાજા ને માઇક્રોન્યુટન બે ભેગું કરીને.
ના, એ માઇક્રો ધોરિયામાં પાવાનું, આરવી નાખવાનું.
બરાબર, માઇક્રોન્યુટન ધોરિયામાં પાવાનું. હમ હમ જીરું તો સારું તમારું.
હા, આછું છે પણ સારું છે જીરું.
હા, જીરું આછું છે પણ જીરું સારું છે. કેટલું પાણી સારું તમારું? ત્રીજું પાણી એમ ને તમારું? હા હા, બરાબર. 52 દિવસ થયા. હમ હમ. અને ઠંડી કેવી સારી છે ને, એટલે જીરું સારું થાય. બરાબર. હા, આપણા નાનો ભાઈ સાહેબ જીરામાં ખાતર નાખે છે. જો મિત્રોને શું કહો, સબસ્ક્રાઈબ કરો ને કહો.
હા, સાહેબ સાહેબ તો કરવી જ પડે ને યાર. આટલી બધી મહેનત કરી એમ.
હમ હમ હા, તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. જો જીરું તો સારું છે, હવામાન સારું રહે એટલે વાંધો ન આવે બહુ. આગાહી તો હે વરસાદની, પણ વાંધો નહીં આવે બહુ. અત્યારે પાણી ચાલુ કરી દીધું અમે. એટલે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો. જો જીરું તો બધું સારું જ છે. ખાતર નાખ્યું, પછી પાણી ચાલુ કરી દીધું. જોયું, અત્યારે બે ધોરિયામાં વાયરું છે અને બે જણા પાણી પાય છે. જુઓ, આ પાણી થોડું થોડું જ ભરવાનું, ઝાઝું નહીં ભરવાનું, માપે માપે ભરવાનું. જો જીરું કેવું સારું હોય ને.
ઘનશ્યામભાઈ ચા બનાવે અહીંયા. જો. ના ના, ચા બનાવો, ચા જ પીવી આપણે. બરાબર? એટલે ચાય પીલી, ઠંડીની મજા આવે.